નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વડોદરાવાસીઓ પર એક દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. શહેરના અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું છે. ધીમે ધારે શરૂ થયેલ વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવતા ગરમીથી વડોદરાવાસીઓને આંશિક રાહત મળી છે. રાજ્યમાં સતત વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ધૂપ છાંવના ખેલમાં વચ્ચે વચ્ચે મેઘરાજાની પધરામણી જોવા મળી રહી છે. જે અંતર્ગત આજે ફરી એકવાર વડોદરા શહેરમાં મેઘરાજાએ મહેર વરસાવી છે. શહેરના સયાજીગંજ, પાણીગેટ, રાવપુરા, દાંડિયા બજાર, કોઠી ચાર રસ્તા, સમા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું વરસ્યું છે. ઘણા સમયથી રાજ્યમાં વરસાદ ગાયબ થઈ જતા ગુજરાતીવાસીઓએ વરસાદની રાહમાં બેઠા છે, પરંતુ દક્ષિણ ગુજરાતને છોડીને રાજ્યના અન્ય જિલ્લાઓમાં ક્યાંક એટલો વરસાદ વરસ્યો નથી. અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. જોકે વરસાદી ઝાપટાથી ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં એક અનેક જિલ્લાઓમાં આગામી દિવસોમાં મેઘમહેર થવાની આગાહી કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર કાળા ડિબાંગ વાદળો બંધાય છે, પરંતુ મન મૂકીને વરસતા નથી. જૂનમાં ઓછા વરસાદ બાદ ગુજરાતીઓ જૂન જુલાઈ મહિનામાં સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ચાલુ વર્ષે વરસાદ જ્યાં વરસે ત્યાં વરસી જાય. એક તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યાર સુધીમાં પંચાવન પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે, તો બીજી તરફ દેવભૂમિ દ્વારકાથી નજીક જામનગર જિલ્લામાં અત્યાર સુધીનો સરેરાશ અઠ્યાવીસ ટકા જ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદને પગલે સરદાર સરોવર સહિત રાજ્યના બસો સોતેર ડેમોમાં ઓગણચાલીસ પોઈન્ટ છ ટકા પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમોમાંથી બે ડેમો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ મોડ અપાયું છે. આ સિવાય એંશીથી નેવું ટકા પાણીનો સંગ્રહ છે તેવા પાંચ ડેમોમાં એલર્ટ, જ્યારે સિત્તેરથી એંશી ટકા વચ્ચે પાણીનો સંગ્રહ થયો છે તેવા પાંચ ડેમો વોર્નિંગ મોડ ઉપર છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.